દોસ્તો, પોતાના માર્ગદર્શક પોતે બનીએ તો કેટલું સારું. પોતાના ગુરુ એમ કહેવાય પોતે જ બની જઈએ તો કેટલું સારું. જ્યારે પોતાના ગુરુ પોતે બની જઈએ અને જ્યારે પોતાના માર્ગદર્શક આપણે પોતે જ બની જઈએ છીએ, ત્યારે કોઈ મોટિવેશનલ સેમિનાર એટેન્ડ કરવાની જરૂર પડતી નથી કે કંઈ બીજું ત્રીજું કરવાની જરૂર પડતી નથી. શા માટે? આપણે પોતાના ગુરુ પોતે જ બનીએ. આપણને શું વસ્તુની જરૂર છે, આપણું ભવિષ્ય આપણે ક્યાં લઈ જવું છે તે આપણા હાથની વસ્તુ છે. આપણે કઈ જગ્યાએ કેવી મહેનત કરી અને ક્યાં કેટલું આગળ વધવું છે એ આપણા હાથની વસ્તુ છે. આપણે જ આપણા ગુરુ બની અને આપણું જીવન બનાવવા આપણા આપણે પોતે જ એટલી મહેનત કરીએ તો કોઈ મોટિવેશનલ સ્પીકરને સાંભળવાની જરૂર નથી કે કંઈ એવું કરવાની જરૂર નથી. આપણે પોતે આપણા જીવનની દિશા, આપણું જીવન આપણે ક્યાં લઈ જવું છે એના વિશે એક ધ્યેય બનાવીએ, એક ગોલ રાખીએ અને એના માટે પૂરતી જો મહેનત કરીએ, એક ગોલ રાખી ફોકસ કરી અને એ દિશામાં ચોક્કસ સમય ચોક્કસ જો મહેનત કરીએ તો આપણે પોતાના ગુરુ બની શકીએ અને પોતાનું જીવન પોતે જ સુધારી શકીએ છીએ. પોતાનું જીવન સુધારવા માટે આપણા જીવનમાંથી કોઈ પણ એવી ખરાબ ટેવ, કુટેવને બાકાત કરી અને સારી એવી આદતો જીવનની અંદર ઉતારી પોતે જ પોતાના ગુરુ બની સારા એવા પુસ્તકો વાંચીએ, સારી એવી વસ્તુ જોઈએ, સારું એવું સાંભળીએ અને એમાંથી કંઈક જીવનની પ્રેરણા લઈ અને પોતે જ પોતાનું જીવન આગળ વધારવા માટે પોતે જ મહેનત કરીએ. આપણું જીવન આગળ વધારવા, આપણું ભવિષ્ય સારું બનાવવા આપણા મા બાપ અને આપણે પોતે કંઈ નહીં કરી શકીએ ત્યારે બીજા લોકો આપણી હસી ઉડાવશે, આપણી મજાક ઉડાવશે. માટે આપણું જીવન બનાવવા માટે આપણે જ મહેનત કરીએ. ભણતરના ક્ષેત્રમાં, કોઈ પણ આપણા કાર્યના ક્ષેત્રમાં એટલા પરફેક્ટ અને એટલા પૂર્ણ રીતે કાર્ય કરીએ જેથી કરીને આપણું જીવન એક સરસ મજાનું આગળ વધે, એમાં એક યોગ્ય ધ્યેય, એક યોગ્ય દિશા મળે અને પોતે સારું એવું જીવન જીવી શકીએ. સારું એવું જીવન જીવવા માટે થઈ અને પોતાને જ મહેનત કરવી પડશે. આપણા માટે કોઈ બીજા મહેનત ક્યારેય કરશે નહીં. માટે પોતે પોતાનું જીવન સારું બને અને પોતે જ પોતાના ગુરુ બની અને જે તે ધ્યેય માટે આગળ વધીએ અને એમ કહેવાય કે પોતાનું જીવન સારું એવું સુધારીએ. આવા એક સરસ મજાના સંદેશ સાથે દરેક મિત્રોને મારા જય માતાજી.